હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ પાંચ એટલે કે ધોરણ પાંચની અંદર વિષય જે આસપાસ પર્યાવરણ છે એમાં પ્રકરણ નંબર સોળ સ્વચ્છતા આપણું કામ, જેની સરસ મજાની સરળ સમજૂતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી નિહાળવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવી, વિડીયોને લાઇક કરવો. બીજી વાત વિદ્યાર્થી મિત્રો મારે એ જણાવવાની છે કે ધોરણ પાંચને લગતા તમામ વિષયના વિડીયો આપણી ચેનલમાંથી મળી જશે. આ સિવાય ઘણા મિત્રોને સ્વાધ્યાય પોથી પૂરવી હોય તો સ્વાધ્યાય પોથીના વિડીયો મળશે. ઘણા વિદ્યાર્થી મિત્રોને સ્વ અધ્યયન પોથી પૂર્ણ કરવાની હોય તો એના વિડીયો મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું, બરાબર? તો શું તમે તમારી આસપાસના આવા દ્રશ્યો જોયા છે? તો મિત્રો હા, આ દ્રશ્ય કેવું છે? તો કે ગંદકીથી ભરેલું છે. જ્યારે અહીં શું છે? સ્વચ્છ છે અથવા તો ગંદકીને દૂર કરી રહ્યા છે, બરાબર? જો અહીંયા ગટર છે તો એમની અંદર જે કંઈ કાદવ કે એવું છે તો એને દૂર કરી રહ્યા છે. તો આવા દ્રશ્યો આપણે જોયા છે. તો કે છે તમે ક્યારેય સફાઈ કરનાર લોકો વિશે વિચાર કર્યો છે? તો આપણે એનો જવાબ લખવાનો છે કે હા. જો પેલો જવાબ છે તમે આજુબાજુમાં આવા દ્રશ્યો જોયા છે? તો કે હા, મેં મારી આસપાસ આવા દ્રશ્યો છે એ જોયા છે. બીજું, હા, મેં સફાઈ કરનારા લોકો વિશે ઘણીવાર વિચાર કર્યો છે. આ કામ કરતા લોકો આપણા માટે સ્વચ્છતાનું કેટલું મોટું અગત્યનું એટલે કે મહત્વનું કામ કરી રહ્યા છે. જો આ લોકો સફાઈનું કામ ન કરે તો આપણા ઘરના આંગણા અને રોડ રસ્તા ગંદા રહી જાય, એટલે ના છૂટકે સફાઈનું કામ આપણે જાતે કરવું પડે અને તેમ છતાં જો સફાઈ ન થાય મિત્રો તો રોગચાળો ફેલાય. દરેક જગ્યાની સ્વચ્છતા રાખવામાં આપણી શું જવાબદારી છે? તો ચાલો જી, તો કહેવાનું કે દેશના એક જાગૃત નાગરિક તરીકે દરેક જગ્યાની સ્વચ્છતા રાખવામાં આપણી નીચે મુજબની જવાબદારી છે. પહેલું, આપણી આસપાસની જગ્યા વાળીને સાફ અને સ્વચ્છ રાખવી જોઈએ. બીજું, આપણા ઘરનો કચરો, એઠવાડ વગેરે કચરા પેટીમાં જ નાખવો જોઈએ. ત્રીજું, જાહેર સ્થળોમાં ગંદકી કરવી જોઈએ નહીં. ચોથું, ઘર, સોસાયટી, મહોલ્લો કે શેરીના નાકે કચરાના ઢગલા ન કરવા જોઈએ. કચરાને ત્યાં મૂકેલી જાહેર કચરા પેટીમાં જ નાખવો જોઈએ.
ઘરના શૌચાલય અને જાહેર શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ તેમાં પાણી રેડવું જોઈએ, તેને ગંદા રાખવા ન જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વિડીયો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને એ ડાઉનલોડ કરી લ્યો. તમારા મમ્મી પપ્પા કે ભાઈ બહેનની મદદથી મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે આ પેજ ખુલે, જેમાં એક્ઝામ પેપરમાં પેપરો મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિડીયો મળશે. તમારા ક્લાસના મિત્રો દોસ્તોને તમે ચોક્કસથી જાણ કરી શકશો. પછી એમાં જવાનું એટલે તમારા પાંચમાના વિષય ખુલે, પછી ધોરણમાં પાઠમાં જવાનું એટલે તમને વિડીયો જોઈ શકશો. અથવા શાળા મિત્રો બધાને ખબર જ છે, ધોરણમાં જાઓ, તમારું ધોરણ સિલેક્ટ કરો, પાઠ્યપુસ્તકમાં જાઓ, વિષય આવશે, તમારે જે વિષયના વિડીયો જોવા હોય એમાં વેદ ડિજિટલના વિડીયો તમને ફ્રીમાં મળશે. મિત્રો, સફાઈ કામદારો સફાઈનું કામ ન કરતા હોત તો વિચારો તો જરાક, તો કહેવાનું કે સફાઈ કામદારો સફાઈનું કામ ન કરતા હોત તો આપણા ઘરના આંગણા અને રોડ રસ્તા પર કચરો પડેલો રહે, પરિણામે ગંદકી ફેલાય અને રોગો થવાનો સંભવ રહે. આપણે ઘરની આસપાસનો કચરો જાતે વાળીને એકઠો કરવો પડે અને કચરા પેટીમાં, અહીંયા કચરો બરાબર આવશે, કચરા પેટીમાં નાખવો પડે. કચરા પેટીમાંનો કચરો ક્યાં નાખવો તે પ્રશ્ન ઊભો રહે. જાહેર માર્ગો અને બગીચા, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન જેવા જાહેર સ્થળોની સફાઈ થઈ શકે નહીં. આમ જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ અને ગંદકી જોવા મળે. આને કારણે બધા લોકોનું આરોગ્ય જોખમાય. ચાલો આપણે શંકરભાઈને મળીએ. કોને મળવાનું છે? શંકરભાઈને. શું કે છે? તેઓ ગામની સફાઈની કામગીરી કરે છે. તેમની સાથે થોડીક આપણે શું કરવાની છે? પ્રશ્નોત્તરી કરવાની છે. તેઓ શું જવાબ આપે છે તે ચાલો આપણે જાણીએ. તો આપણે પ્રશ્ન કરવાનો છે કે તમે સફાઈનું કામ ક્યારથી કરો છો? એટલે કે કેટલા સમયથી તમે આ સફાઈનું, સ્વચ્છતા જાળવવાનું કામ કરો છો? તો જવાબ આપશે લગભગ ત્રીસ વર્ષથી. શંકરભાઈ શું જવાબ આપશે? કે છેલ્લા ત્રીસ વર્ષથી હું આ કામ કરું છું. જ્યારથી મારા પિતાજી અવસાન પામ્યા એટલે કે મૃત્યુ પામ્યા ત્યારથી હું ગામની સફાઈનું કામ કરું છું. પ્રશ્ન, તમે આ કામ શા માટે કરો છો? તમારે એવો પ્રશ્ન પૂછવાનો. તો શું કે છે? આ અમારો વ્યવસાય છે, અમારો આ રોજગારી છે, ધંધો છે અને રોજગારી માટે આ કરવું પડે છે, બરોબર? પૈસા મેળવવા માટે આ કામ કરવું પડે છે.
પ્રશ્ન, તમારે કેટલા સંતાન છે? તો એ જવાબ આપશે, મારે બે દીકરા અને એક દીકરી છે. તમારે પ્રશ્ન પૂછવાનો, શું તેઓ પણ સફાઈ કામ કરે છે? તો એ કહેશે, ના, તેઓ સફાઈ કામ કરવા તૈયાર નથી. તો તેઓ શું કરે છે? તો એક દીકરો ભણીને શિક્ષકની નોકરી કરે છે અને બીજો દીકરો ભણી રહ્યો છે. પાછો પ્રશ્ન, તમને આ કામ કરવાનું ગમે છે? તો એ જવાબ આપશે, નથી ગમતું. ગંદકી કોઈને ગમે? મિત્રો, તમારી આજુબાજુમાં ગંદકી પડી હોય તમને ગમે? ના ગમે. મને તો ભણેલા ગણેલા લોકોને આ રીતે ગંદકી કરતા જોઉં છું ત્યારે વધારે ગંદુ લાગે છે. શું કે છે કે જે ભણેલા ગણેલા લોકો હોય અને કચરાનો ગમે ત્યાં ફેંકી દેતા હોય અને ગંદકી કરે ત્યારે થોડુંક મને વધારે ગંદુ લાગે છે. ગંદકી કરે એને ભણેલા કહેવાય? હકીકતમાં ભણેલા લોકો ગંદકી ન કરે, ગંદકીને દૂર કરે. આપણે મિત્રો મોદી સાહેબને તમે ક્યારે જોયા હોય તો મેં તો જોયા છે જાહેર મંચ ઉપર, જ્યારે કોઈ પુસ્તકનું વિમોચન કરતા હોય, પુસ્તકને લોકો સમક્ષ મૂકતા હોય ત્યારે એનું જે કાગળ જે મઢેલું હોય એ પોતાના ખીચામાં મૂકે છે, બરાબર? તો દરેક વ્યક્તિ જો પોતાની જવાબદારી આવી રીતે સમજવામાં મળે, જો દરેક, આપણે કોઈ પક્ષની વાત નથી કરતા, આપણે કોઈ વ્યક્તિના વ્યક્તિત્વની વાત કરીએ છીએ, બરાબર? તો ઓટોમેટિક દરેક વ્યક્તિ જો આવું સમજવા મળે તો ઓટોમેટિક સ્વચ્છતા જળવાઈ જશે. તો હવે આ સફાઈનું કામ કોણ કરશે? હવે આ કામ દરેકે જાતે કરવું પડશે. જો બધા ગંદકી કરવાનું બંધ કરે કે ઓછો કચરો ફેલાવે તો અમારું કામ પણ ઓછું થાય. દરેક વ્યક્તિ પોતાની સ્વચ્છતાની બાબતે ધ્યાન રાખે તે જરૂરી છે, બરાબર? દરેકને પોતાની રીતે ધ્યાન રાખવું જોઈએ. આપણે કેમ આપણું ઘરની અંદર સંજવાળી કાઢીએ છીએ, પોતા મારીએ છીએ, તો કેમ આપણે એવું ચોખ્ખું રાખવું ગમે છે ઘર? તો મિત્રો, મહોલ્લો છે, આજુબાજુનો વિસ્તાર છે, એ પણ આપણું ઘર જ છે, બરાબર? તો એને પણ સ્વચ્છતા રાખવાની જવાબદારી આપણી જ છે. ચાલો, તમારી શાળા કે ઘરની આસપાસ સફાઈ કામ કરતા લોકો સાથે વાત કરો, બરાબર? તો આપણે વાત કરવાની છે. તો માની લો કે તમે પ્રશ્ન પૂછો છો, તેઓ ક્યારથી આ કામ કરે છે? તો એ જવાબ આપશે કે તેઓ છેલ્લા દસ વર્ષથી આ કામ કરે છે. તેઓ કેટલું ભણ્યા છે? તો તેઓ પાંચ ધોરણ સુધી ભણેલા છે. શું તેઓએ કોઈ બીજું કામ શોધવા પ્રયત્ન કર્યો હતો? તો હા, આ પહેલા તેઓ કડિયા કામમાં મજૂરી કરવા જતા હતા, પરંતુ ચોમાસાની ઋતુમાં કંઈ કામ મળતું ન હતું. દસ વર્ષ પહેલા તેમના પિતાજી અવસાન પામ્યા ત્યારથી સફાઈનું કામ કરે છે. તેમના સંતાનો શું કરે છે? તો તેમના બે સંતાનો છે, એક દીકરી અને એક દીકરો, બંને શાળામાં ભણે છે.
આ કામ કરવામાં તેમને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો આ કામ કરવામાં તેમણે ઘણી બધી મુશ્કેલીઓનો શું કરવો પડે છે મિત્રો? સામનો કરવો પડે છે. જેવી કે રસ્તા સાફ કરતા ધૂળ નાક વાટે ફેફસામાં જાય, આથી શ્વસન તંત્રના રોગો થવાનો સંભવ રહે. ધૂળ અને ગંદકી ચોંટવાથી ક્યારેક ચામડીના રોગો થાય, હાથ પગ કપડાં બગડે, તેમને સાફ કરવા પડે. ગંદકી સાફ કરતી વખતે કોઈક વાર આરોગ્ય બગડે, કોઈક વાર ગટરની સફાઈ કરતા ગૂંગળામણ થાય, બેભાન પણ થવાય તથા જીવ જવાનો પણ સંભવ રહે. આવી મુશ્કેલીઓનો સામનો કરીને પણ આ કામ તેઓ કરે છે, પરંતુ સમાજ તેમને માન સન્માનની નજરે જોતો નથી. મિત્રો, હકીકતમાં આપણે એવા વ્યક્તિઓને સેલ્યુટ કરવું જોઈએ કે જે આપણી આજુબાજુમાં ગંદકી દૂર કરવાનું કામ કરે છે, કારણ કે એને કારણે જ આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. જો એ લોકો આ એક અઠવાડિયું, એક મહિનો કામ ન કરે તો તમે વિચારો જરાક, તો આજુબાજુમાં કેટલી ગંદકી ફેલાઈ જાય, હે ને? એટલા માટે ચલો, નીચે આપેલા ચિત્રમાં કયા કયા કામ થઈ રહ્યા છે તેમાંથી ગમે તે પાંચ કામની યાદી તમારે બનાવવાની છે. બરાબર? આ ચિત્રમાં કયા કયા કામ થઈ રહ્યા છે મિત્રો? તો આપને ખ્યાલ આવી જાય. જો પહેલું ચિત્ર છે, કયું છે? ગાય દોહવાની ક્રિયા થઈ રહી છે. પછી કરિયાણા, અનાજ કરિયાણું વેચવાની ક્રિયા થઈ રહી છે. બસ ચલાવવાની ક્રિયા થઈ રહી છે. બરાબર? ખેતીની ક્રિયા થઈ રહી છે. આમ ઘણા કામ થઈ રહ્યા છે. તો ચાલો આપણે એનું લિસ્ટ બનાવી લઈએ એકવાર. તો ગાય દોહવી, બીજું અનાજ કરિયાણું વેચવું, બસ ચલાવવી, ખેતી કરવી, સફાઈ કરવી, શાળામાં બાળકોને ભણાવવું, માલ લારી ચલાવવી, બાળકની સાર સંભાળ રાખવી, દિવાલ પર રંગકામ કરવું, કપડાની ઇસ્ત્રી કરવી, લારીમાં સામાન વેચવો, સાયકલ ચલાવવી, ચિત્રકામ કરવું, મીઠાઈ ફરસાણ બનાવવું, શાકભાજી વેચવી, ટેક્સી ચલાવવી, ઓફિસે જવું અને કચરો એકઠો કરવો, આવા કાર્ય થઈ રહ્યા છે. બરાબર? આ સિવાય પણ હજી ઘણા બધા કાર્યો છે. જો કચરામાંથી પ્લાસ્ટિક વીણવું, દર્દીનો ઈલાજ કરવો, રસ્તાઓની સફાઈ કરવી, ગટર સાફ કરવી, ટ્રાફિકનું નિયમન કરવું, કમ્પ્યુટર પર કામ કરવું, પ્રયોગશાળામાં પ્રયોગો કરવા, હોટલમાં ગ્રાહક પાસેથી ઓર્ડર લેવો, કચરો એકત્રિત કરવાની ગાડી ચલાવવી, રેકડી પર ખાવાની ચીજ વસ્તુઓ વેચવી, માથા પર ભારે સામાન ઉંચકીને જવું, ચોકીદારી કરવી. બરાબર? તમારે તો ગમે તે પાંચ લખવાના છે. કેટલા ઘણા બધા થઈ ગયા ને? ચાલો, તો ઉપરના ચિત્રમાંથી તમને પાંચ કામ કરવાનું કહેવામાં આવે તો તમે કયા પાંચ કામ કરવા પસંદ કરશો અને શા તો એનો જવાબ મિત્રો આપણે લખીએ તો એનો જવાબ શું આવશે કે ઉપરના ચિત્રમાંથી મને પાંચ કામ કરવાનું કહેવામાં આવે તો હું નીચે મુજબના પાંચ કામ પસંદ કરીશ. પહેલું, ગાય દોહવી, શાળામાં બાળકોને ભણાવવું, સાયકલ ચલાવવી, કપડાને ઇસ્ત્રી કરવી, સફાઈ કરવી. તો એમાં ગાય દોહવી, ગાયનું દૂધ આરોગ્ય માટે સારું છે, આથી ગાય દોહવી મને ગમે છે. બીજું, શાળામાં બાળકોને ભણાવવું. જીવનમાં આગળ વધવા માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે, તેથી શાળામાં બાળકોને ભણાવીશ. ત્રીજું, સાયકલ ચલાવવી. તો સાયકલ ચલાવવામાં મને ખૂબ જ મજા આવે છે. ચોથું, કપડાને ઇસ્ત્રી કરવી. ઇસ્ત્રી કરેલા કપડાં પહેરવા મને ગમે છે. સફાઈ કરવી. તો સફાઈ કરવાથી ઘર સ્વચ્છ રહે છે. સ્વચ્છતા એ આરોગ્યની ચાવી છે, આથી સફાઈ કરવી મને ગમે છે. આગળ બરાબર, તો પાંચે પાંચ કામ થઈ ગયા. હવે શું કે છે? ઉપર સોરી ઉપરના ચિત્રમાં દર્શાવેલા તમામ કામ કઈ રીતે ઉપયોગી છે? બરાબર, તો ચિત્રમાં દર્શાવેલા કામ અને તેની ઉપયોગિતા નીચે મુજબ છે. પેલું, ગાય દોવી, દૂધ પ્રાપ્ત થાય છે જે ખાવામાં તથા દૂધના જુદા જુદા ઉત્પાદનો માખણ, ઘી, દહીં, પનીર, ચીઝ મેળવવા ઉપયોગમાં લેવાય છે. અનાજ કરિયાણું વેચવું, ગામ લોકોને ભોજન માટેની સામગ્રી મળી રહે છે, રસોઈ માટેની. બસ ચલાવી, એક સ્થળેથી બીજા સ્થળે ઝડપથી જવા માટે. ખેતી કરવી, અનાજ, કઠોળ, ફળ, શાકભાજીના પાક મેળવી શકાય. સફાઈ સોરી મિત્રો, ખેતી કરવીમાં આવશે, બરોબર. ચાલો હવે સફાઈ કરવી, મકાન કે જગ્યાને સ્વચ્છ રાખવા માટે. શાળામાં બાળકોને ભણાવવું, બાળકોને શિક્ષણ આપવા માટે. માલ લારી ચલાવવી, માલની હેરાફેરી કરવા. બાળકની સાર સંભાળ રાખવી, બાળકને ઉછેરવા. દિવાલ પર રંગકામ કરવું, દિવાલને ટકાઉ અને આકર્ષક બનાવવા. કપડાને ઇસ્ત્રી કરવી, કપડાં વ્યવસ્થિત દેખાય તેમ પહેરવા. લારીમાં સામાન વેચવો, પૈસા કમાઈ ગુજરાન ચલાવવા. સાયકલ ચલાવવી, કસરત મળી રહે તથા પેટ્રોલનો ખર્ચ બચે. ચિત્રકામ કરવું, ચિત્રો દોરવા અને તેને વેચી પૈસા કમાવા. મીઠાઈ ફરસાણ બનાવવું, દુકાનમાં મીઠાઈ ફરસાણ વેચી પૈસા કમાવવા. શાકભાજી વેચવી, દરેકને તાજી શાકભાજી મળી રહે. ટેક્સી ચલાવવી, એક સ્થળેથી બીજા સ્થળે સમયસર પહોંચવા માટે. ઓફિસ જવું, વિવિધ કામો કરી રોજગારી મેળવી શકાય. કચરો એકઠો કરવો, ઘરે ઘરેથી કચરો એકઠો કરી યોગ્ય નિકાલ કરવા. કચરામાંથી પ્લાસ્ટિક વીણવું, પ્લાસ્ટિકને રિસાયકલ કરી ઉપયોગમાં લઈ શકાય. દર્દીનો ઈલાજ કરવો, બીમાર વ્યક્તિને સાજો કરી શકાય.
રસ્તાઓની સફાઈ કરવી તો ગામમાં સ્વચ્છતા જાળવી શકાય. ગટર સાફ કરવી, ગંદકી ફેલાતી અટકાવી શકાય. ટ્રાફિકનું નિયમન કરવું તો વાહન વ્યવહાર સારી રીતે ચલાવી શકાય. કમ્પ્યુટર પર કામ કરવું, વિવિધ કામો કરી શકાય, જેવા કે બેંકને લગતા, પુસ્તકોને લગતા વગેરે. પ્રયોગશાળામાં પ્રયોગ કરવા, લોકો ઉપયોગી વિવિધ સંશોધનો કરી શકાય. હોટલમાં ગ્રાહક પાસેથી ઓર્ડર લેવો, હોટલમાં આવતા લોકોને ભોજન કરાવી શકાય. કચરો એકત્રિત કરવાની ગાડી ચલાવવી, કચરા કચરા પેટીઓમાંથી કચરો એકત્રિત કરી શકાય. રેકડી પર ખાવાની ચીજવસ્તુઓ વેચવી, લોકોને ખાવાની ચીજવસ્તુઓ મળી રહે. માથા પર ભારે સામાન ઉચકીને જવું તો ભારે સામાનની હેરફેર કરી શકાય. અને ચોકીદારી કરવી, વિવિધ સ્થળો જાનમાલનું રક્ષણ કરી શકાય. તો આ રીતે મિત્રો વાત થઈ. હવે સ્વચ્છતા આપણું કામ, તો એની અંદર ચર્ચા કરો. શું લોકોને કેવા પ્રકારની નોકરી કે કામ કરવું ગમે છે, કેમ? બરાબર, લોકો છે એને કેવા પ્રકારની નોકરી કે કામ કરવું ગમે છે? તો લોકોને સરકારી ઓફિસમાં કે નોકરી કે કામ કરવાનું ગમે છે. કારણ કારણ કે તેમાં નોકરીની સલામતી હોય છે, મહેનતનું કામ કરવું પડતું નથી અને ટેબલ ખુરશી પર બેસી આરામથી કામ કરી શકાય છે. ઓફિસમાં કામ કરવાથી લોકો આપણને માનની નજરથી જુએ છે. ચાલો, ત્યાર પછી મિત્રો શું કે છે, અનુમાન કરો. જો કોઈ સફાઈ કામ ન કરે તો શું થાય? જો તમારી શાળા અથવા ઘરની બહાર પડેલો કચરો એક અઠવાડિયા સુધી કોઈ સાફ ન કરે તો શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, મેં વાત કરી એમ, જો કોઈ સફાઈ કામ ન કરે તો ચારે બાજુ કચરાના ઢગલા થઈ જાય, ગંદકી ખૂબ જ વધી જાય. શાળા અથવા ઘરની બહાર પડેલો કચરો એક અઠવાડિયા સુધી સાફ ન થાય તો તે કચરામાંથી દુર્ગંધ આવવા લાગે. કચરાના ઢગલામાં ભીનો અને સૂકો કચરો હોવાથી તે સડી જાય અને લોકો રોગના ભોગ બને. રોગચાળો ફાટી નીકળે, શાળા કે ઘરમાં રહેવાનું મુશ્કેલ બની જાય. બીજો પ્રશ્ન, કચરો સાફ કરવા માટેના યંત્રો કે કોઈ અન્ય ઉપાય વિશે વિચારો જેથી લોકોને અણગમતા કામ કરવા ન પડે. તમે જે વિચાર્યું હોય તેનું ચિત્ર તમારે શું કરવાનું છે? દોરવાનું છે. તો આ ચિત્રો બાળકોએ બનાવ્યા છે, તમે પણ આ પ્રકારના ચિત્રો બનાવો. બરાબર, આ રીતના ચિત્રો બનાવ્યા છે જો સ્વચ્છતા માટેના, તો તમે બી બનાવો. તો કચરો સાફ કરવા માટે યાંત્રિક રોબોટ એટલે કે યંત્ર માનવનો ઉપયોગ કરી શકાય. ભીના અને સૂકા કચરા માટે અલગ અલગ કચરા પેટી રાખી શકાય. કચરાનું રિસાયકલિંગ કરી તેમાંથી ખાતર બનાવી શકાય.
આગળ વિદ્યાર્થી મિત્રો વધીએ. ચાલો, કોઈએ આ પરિસ્થિતિ બદલવા ક્યારેય વિચાર કે પ્રયત્ન કર્યો છે? આ પરિસ્થિતિને બદલવા કોઈએ સેજે વિચાર્યું ખરું? તો હા, ઘણા બધા લોકોએ આ દિશામાં પ્રયાસ કર્યો છે, એટલે કે પ્રયાસ એટલે કે પ્રયત્ન કર્યો છે. આજે પણ ઘણા લોકો આ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ તેને બદલવું એટલું સરળ નથી. બરાબર, જેટલું આપણે ધારીએ છીએ એટલું સરળ નથી. મહાત્મા ગાંધી એક એવા માણસ હતા, ઓળખો છો ને રાષ્ટ્રપિતા, જેમણે સ્વચ્છતા અને સફાઈ બાબતે ખૂબ પ્રયત્ન કર્યા હતા. મહાદેવભાઈ દેસાઈ ગાંધીજીના મિત્ર હતા, કે જેણે ગાંધીજીના જીવન ચરિત્ર ઉપર ડાયરી લખેલી છે, મહાદેવભાઈ દેસાઈ ડાયરી. મહાદેવભાઈના દીકરા નારાયણભાઈ નાના હતા ત્યારથી ગાંધીજી સાથે રહેતા હતા. તેમના પુસ્તકમાંથી લીધેલી ઘટના તમારે વાંચવાની છે. તો અહીંયા મિત્રો એમની આખી ઘટના લખેલી છે, જેની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.